મોરબી માળિયા હાઈવે ઉપર ટ્રકના વાયરલ વીડિયો મુદ્દે કાર્યવાહી કરવામાં આવી. હરિપર ગામ પાસે ટ્રક ચલાવનાર વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. લોકોના જીવ જોખમમાં મુકાય એ રીતે ટ્રક ચલાવી રહ્યો હતો. સત્તાર સમા નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ટ્રક ચલાવતી વખતે ટ્રક અંતે પલટી ખાઈ ગયો હતો. તો મોરબીની આ ઘટના છે કે જ્યાં જોખમી રીતે ટ્રક ચલાવનારની આખરી પોલીસે ધરપકડ કરી લીધી. ટ્રક ચલાવનાર વ્યક્તિ કે જે ગમે તે રીતે ટ્રક ચલાવતો હતો અને કાબુ ન રહેતા ટ્રક પલટી ખાઈ ગયો હતો. આખરે પોલીસે આ ટ્રક ચલાવનાર વ્યક્તિની ધરપકડ કરી છે. ટ્રક ચલાવનારે પોતાના જીવની સાથે અન્ય લોકોના જીવને પણ જોખમમાં મૂક્યા છે. ગુજરાતમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવ્યા કરે છે, ત્યારે જોખમી ડ્રાઇવિંગ કરતો ટ્રક ચાલક કે જેનો વીડિયો સામે આવ્યો હતો. આ બે અલગ અલગ દ્રશ્યો છે. એમાં ગઈકાલનો આ વીડિયો કે જેમાં જોખમી રીતે ડ્રાઇવિંગ કરી રહ્યો છે આ ટ્રક ડ્રાઈવર, અને બીજી બાજુનો આ વીડિયો છે કે જ્યાં મોરબી પોલીસે આજે આરોપીની ધરપકડ કરી લીધી છે. મોરબી માળિયા હાઈવે પરની આ ઘટના કે જ્યાં બેફામ રીતે ટ્રક ચલાવતા આખરે ટ્રક પલટી ખાઈ ગયો હતો. પાછળથી આવતા અન્ય વાહન ચાલકે પોતાના કેમેરામાં આ વીડિયો કેદ કર્યો હતો.